એમાં કૃષ્ણની ચિઠ્ઠી નીકળી. હવે એ ચિઠ્ઠી નીકળી અને અમે વાંચી તો અમારો આખો પરિવાર રોવા માંડ્યો કે એ ચિઠ્ઠીમાં લખેલું એવું હતું.
પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી આપણા ભારત દેશમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોએ આપણા દેશને પાયમાલ કરી નાખ્યો હતો. લોકોના ગૃહ ઉદ્યોગો પડી ભાંગ્યા, પરિણામે દેશના હજારો કારીગરો બેકાર બન્યા હતા. અંગ્રેજોના આ જોર જુલમથી ભારતની પ્રજા ત્રાસી ગઈ હતી.
મારી છોકરીને કેન્સરની તો પહેલાં અમને કાંઈ ખબર નથી. નિશાળે ભણતી હતી, એમાં પડી ગઈ. એમાંથી એમને એમ થયું કે આને દવા લેવા લઈ જાય. દવા લીધી પણ કાંઈ ફેરફાર પડતો નહોતો. પછી રાજકોટ અમે આવ્યા. રાજકોટ આવ્યા ને એટલે અહીંયા જઈને સોનોગ્રાફીની કરાવ્યું એટલે એ કે આમાં તમે અમદાવાદ છોકરીને લઈ જાઓ કે. અમે અમદાવાદ લઈ ગયા, પણ અહીંયા અમને ટાઈમ લાંબો દેતા હતા રિપોર્ટનો, એટલે ખંભે જે ગાંઠ હતી ને એ વધતી જતી હતી. એટલે અમે પછી અમદાવાદ પાંચ હાથ ધક્કા ખાઈને બંધ કરી દીધું. અમારા એક સગાએ કીધું કે તમે રાજકોટમાં નાથાલાલ પારેખમાં જાઓ કે અહીંયા સારવાર કરતા હશે. અમે પછી નાથાલાલ પારેખમાં આવ્યા. નાથાલાલ પારેખમાં ઢોલરિયા સાહેબ હારે વાત થઈ તો ઢોલરિયા સાહેબે કીધું કે આપણે પહેલાં રિપોર્ટ કરી કે પછી આગળ વધી શું છે કે. પછી ઢોલરિયા સાહેબે રિપોર્ટ કર્યો. પછી રિપોર્ટ કર્યો અને બાયોપ્સીનો રિપોર્ટ પંદર દિવસ પછી આવ્યો તો કે આમાં ઝેરી કેન્સરની ગાંઠ છે કે આમાં ઓપરેશન કરવું પડશે. એટલે કે આપણે અમે આ ઓપરેશન કરતા નથી. અમદાવાદથી જે સાહેબ એક અહીંયા આવે છે અમારી હોસ્પિટલે મહિનામાં એક જ વાર, એની હારે વાત કરી. પછી મયુર કમાણી અમદાવાદના સાહેબ છે એને બોલાવ્યા. એને કીધું કે પહેલાં ચાર ડોઝ દીકરીને લઈ લ્યો કે પછી કે ઓપરેશન કરી નાખી. પછી દીકરીને ચાર ડોઝ દીધા પછી પાછું દેખાડ્યું તો કે હવે ઓપરેશન કરી નાખી, પણ કે છોકરીનો હાથ બચશે નહીં. છોકરીનો હાથ બચાવ્યો, ઓપરેશન કર્યું પછી છોકરીનો હાથ બચ્યો નહીં. પછી પાછી ડોઝની સારવાર ચાલુ કરી. ડોઝની સારવાર કરી, પહેલો બીજો ત્રીજો ડોઝ એમ આગળ વધતા ગયા, એમ સત્તર ડોઝ અમારે લેવાના કીધા હતા. આઠમામાં ભણતી હતી, પછી નવમામાં આવી. નવમાની પરીક્ષા દીધી, દસમામાં આવી. દસમામાં આવ્યા પછી પરીક્ષા દેવાનો ટાઈમ થયો ને ત્યાં કેન્સર આવી ગયું. પછી પરીક્ષા દઈ ન શકી. અમે તો મજૂરી બે માણસ કરી છે, પણ અમે કેન્સર ડિટેન થયા પછી મજૂરીએ જઈ શકતા નહોતા. હવે અમારી પાસે પૈસા હોય નહીં. છોકરીને કીધું દવાખાને કેમ લઈ જાય કીધું, તો હગાવાલામાંથી બધેથી કોઈ પાસે પાંચ હજાર, કોઈ પાસે દસ હજાર, દસ દી ને પંદર દી ને એવી રીતે લઈ લઈ અમે દવાખાને આવતા હતા. આ દવાખાનામાં આવતા હતા પછી સગાવાલા આપણને પછી કેટલીક વાર પૈસા દઈએ. સગાવાલા પાસેથી તો અમે રૂપિયા લગભગ ત્રણ સાડા ત્રણ ચાર લાખ જેવું લઈ લીધું છે. કોઈ પાસે વીસ હજાર, કોઈ પાસે પચીસ હજાર, પાંચ હજાર. હે પછી આ તો અમારી કૃષ્ણાની ડેથ થઈ ગઈ, મહિનો થયો, સવા મહિના જેવું થયું. પછી અમે અમારો કૃષ્ણનો બધો સામાન જોતા હતા, એમાં કૃષ્ણની ચિઠ્ઠી નીકળી. હવે એ ચિઠ્ઠી નીકળી અને અમે વાંચી તો અમારો આખો પરિવાર રોવા માંડ્યો કે એ ચિઠ્ઠીમાં લખેલું એવું હતું કે અશ્વિનભાઈ પેલિએટિવ કેર બનાવે છે ને એમાં કે બાપુ કે મેં એક થોડા થોડા પૈસા ભેગા કરું છું ને એમાંથી હું અશ્વિનભાઈને કે આ મારા પૈસા આપી દેજો કે, અને એક હજાર રૂપિયા તો મેં ભેગા કર્યા છે એ તમે એને આપી દેજો કે, અને બીજા કોઈ પણ એવા હોય ને તો એને કોઈ પણ આવા કામ આવે કે એ માટે. અને આ તો કે હું હજી જે આગળ વધીશ ને તો કે મારી પાસે પૈસા આવી છે તો હું આવી રીતે જ કે એમાં પેલિએટિવ કેરમાં મદદ કરતી રહીશ.
બધાની મદદ કરીશ.
આવનારા કોઈ દર્દી દુઃખી ન થાય, હેરાન ન થાય અને એ સીધી સારવાર કરાવી શકે.
કેન્સરની સારવાર લઈએ.